મિનલ, મિનલ, મિનલ!
હા બાપુ.
શું વાત છે દીકરા, આજે બહુ ખુશ છે?
હા બાપુ, આજે હું ખૂબ જ ખુશ છું. અરે મને તો લાગે છે કે હું ખૂબ જ ગાઉં, નાચું અને ખૂબ જ મસ્તી કરું.
પણ જરા બાપનું ધ્યાન તો રાખ. હવે તું કઈ નાની બચ્ચી નથી. કોઈ જોઈ લેશે તો શું કહેશે?
બાપુ, જોવાવાળાની નજરમાં દોષ છે તો એમાં હું શું કરી શકું છું?
સારા ઘરની દીકરીઓ એવી નાચતી ગાતી નથી.
અરે નાચવું અને ગાવું એ તો મનની ભાવનાઓનું દર્પણ છે. અરે કોઈ શું વિચારે છે એમાં હું શું કરી શકું? તમને ખબર છે, મીરાબાઈ જ્યારે કૃષ્ણ મુરારીના ધ્યાનમાં મગન થઈ જતી હતી એ કેટલું સુંદર નાચતી અને ગાતી હતી.
અરે પણ એ મીરા હતી દીકરી, એ રાજકુમારી હતી. આપણે તો ગરીબ માણસ છીએ. જે વાત રાજાઓને મહારાજાઓને શોભા આપે છે એ આપણે ગરીબ માણસો નથી કરી શકતા. તું વાતને સમજતી પણ કેમ નથી? કેટલી વખત તને હું સમજાવ્યું છે. આપણી મશ્કરી ઉડાવશે લોકો.
અરે કમાલ થઈ ગયું બાપુ. અરે નાચવું અને ગાવું એ તો મનની ભાવનાઓનું દર્પણ હોય છે.
અને આ તો જોવાવાળીની નજરમાં દોષ હોય તો એમાં હું શું કરી શકું?
આપણે એવી રીતે નહીં કરવું જોઈએ દીકરા. જો, તારા બારામાં કેટલી અલગ અલગ વાતો કરશે લોકો. તને એ વાતનું ધ્યાન રાખવું જ જોઈએ. મારી વાતને સમજી લે દીકરા.
<laughs> જ્યાં છે ને મને લીલું છમ દેખાય છે ને, ત્યાં જ તમને બધું સૂકું દેખાય છે. અરે મને તો છે ને ચાંદ તારા મુઠ્ઠીમાં પકડવાનું મન થાય છે, અને તમે છો કે મને હાથમાં માટી પકડાવો છો.
તત ગાંડી,
<laughs>
તું તો વાતને સમજતી જ નથી. દરેક વાતમાં તું નાચવા ગાવા લાગી જાય છે.
અરે જાદુ તો ચાલવું જ જોઈએ છે બાપુ. આટલી પ્યારી પ્યારી ધૂન, એટલા મીઠા મીઠા બોલ અને આ સુંદર ગજબનું વાતાવરણ.
તારી બગબગ હું સાંભળ્યા કરીશ તો ગાંડો થઈ જઈશ. ભૂખ્યો રહેવું પડશે મને. મિનલ, એક વાત મને ખરેખર જણાવ, તું કોઈથી પ્રેમ કરે છે?
હે જલારામ બાપા, આટલા વખત પછી તમને ખબર પડી કે તમારી દીકરી કોઈની સાથે પ્રેમ કરે છે.
ખરેખર ખરેખર એ છોકરી કોઈના સાથે પ્રેમમાં તો નથી?
માલિક, શું વાત છે માલિક? આજે તમે એકદમ ટેન્શનમાં લાગો છો. શું વાત છે, કહો ને મને. માલિક, આજે છે ને આપનાને બેંકના કામકાજ પણ પતાવવાના છે. અને માલિક, તમે જે નવસારીમાં જમીન લીધી હતી ને, એના માટે મુંબઈથી ગ્રાહક આવેલા છે. અને માલિક સારી કિંમત આપવા તૈયાર છે. એ 3 કરોડ રૂપિયા કહેતો હતો, 3 કરોડ. પણ મેં એમને કીધું કે મારા માલિક 3.5 કરોડથી નીચે આવી જ નહીં શકે. માલિક હમણાં બીજી છે, તમે પછી ફોન કરો યાર. માલિક, ઓલા પાર્ટીનો ફોન હતો.
વિમલેશભાઈ, કમલારાઠી રોડ ખબર છે? પટેલનગરના પાછળ
જી જી માલિક, ખબર છે.
ત્યાં એક મારવાડીની દુકાન છે. એના પાછળ એક બટુકભાઈ નામનો માણસ રહે છે.
હા માલિક, ખબર છે. તે છે ને સૌરાષ્ટ્રથી આવેલા છે. મેં છે ને એને માલિક ઘર અપાવ્યું હતું અને 4 મહિના પહેલાં જ આવેલા છે. હવે મને કહે છે કે મને નોકરી પણ અપાવો. માલિક, તે બહુ ગરીબ માણસ છે. માલિક, જરા એનું ધ્યાન રાખજો માલિક.
હા, એને નોકરી આપી દઈએ. વિમલેશભાઈ, ધરમચંદ શાહ છે ને, એની કંપનીમાં એને નોકરી અપાઈ દઈએ.
હા માલિક.
હું હમણાં જ એને ફોન કરું છું. ધરમચંદભાઈ, જય શ્રી કૃષ્ણ. કેમ છો ભાઈ? બહુ દિવસ થઈ ગયા તમે બંગલે નહીં આવ્યા. હા, કઈ નારાજગી તો નહીં ને ભાઈ? હા, અરે તમારા સાથે ફરવા હરવા મોજ કરવા અને મને બહુ યાદ આવી રહી છે ધરમચંદભાઈ. મોજ કરવાની છે, મોજ. અરે તમે બંગલે આવ્યા નહીં, મોજ કરવાની છે. શું કીધું ધરમચંદભાઈ? હા હા હા, કેમ નહીં? અરે તમે આવો તો. અરે મુંબઈ જઈને રાત રંગીન કરશું. હાજી શું પૂરી મોજ કરવાની છે મુંબઈમાં. હા, મોજ કરવાની છે મુંબઈમાં. હા, અરે તમે હુકમ કરો ધરમચંદભાઈ, હું છું ને. હે, અરે એક થી એક સુંદર કન્યાઓ તમારી સેવામાં હાજર કરી દઉં. <laughs> અરે ધરમચંદભાઈ, અરે તમે તો શોખીન છો ને. હા, તમે ચિંતા નહીં કરતા. હા હા હા, અને જ્યારે તમને પેલા ફુરસત મળે ને, તમે મને ખાલી હુકમ કરો. હા, અરે તમે જે કહેશો ને ધરમચંદભાઈ, એ તમારી સામે હાજર થઈ જશે. હા, અરે કેવી વાત કરો છો ધરમચંદભાઈ તમે? અરે હું બેઠો છું ને તમારી સેવા કરવા માટે. હા,
અચ્છા ધરમભાઈ,
એક મારું જરા એક આમ નાનકડું જેવું કામ છે અને બહુ જરૂરી પણ છે. હા, અને ધરમચંદભાઈ, આજે કામ છે ને થોડું નાજુક જેવું છે, સમજી ગયા ના તમે? હા હા, આમ મેં તમે બહુ ડાયા છો. હા, શું વાત છે ધરમચંદભાઈ કે મને તમને હવે આ વાત કરવી જ પડશે, કેમ કે એક માણસ છે ને જેને તમારે નોકરીએ રાખવો છે, ખબર નહીં એને કામ શું આવે છે ને શું નહીં એ તો મને ખબર નહીં, પણ જે કંઈ કામ આવે એને તમારે નોકરીએ રાખી દેવાનું. 4-5 હજાર રૂપિયા મહિનાના આપી દેજો, પગાર હું તમને ચૂકતો કરીશ. હા, ટેન્શન નહીં લેતા તમે. એનું નામ છે બટુકભાઈ. હા હા, અને સાંભળો, તમે જે પણ પગાર એને આપશો ને એ હું તમને આપી દઈશ. હા, પણ વાત છે ને આપણા હૈયાની છે, હૈયાની. અરે ધરમચંદભાઈ, કઈ તો મતલબ હોય તો જ કે ને. હા ધરમચંદભાઈ, આજે જે માણસને હું મોકલું છું, માણસને એટલે બટુકભાઈને મોકલું છું, નામ યાદ રાખજે હા એનું, નહીં તો પછી લોચા પડશે. જય શ્રી કૃષ્ણ ધરમચંદભાઈ. અને બંગલા પર આવવાનું ભૂલતા નહીં. હા, મોજ કરી મોજ. અરે તમે ચિંતા નહીં કરતા, હું બધું સાચવી લઈશ.
બટુકને જરા.
બટુક જેવો જ રાખજે. હા, ભલે 1000 રૂપિયા વધારે આપવું પડે ને તો ટેન્શન નહીં લેતા, હું ચૂકતા કરીશ ને. હા ધરમચંદભાઈ, તમારી તિજોરી હું ખાલી નહીં થવા દઈશ. હા, આપણો માલ જે છે ને જરા છૈયા છૈયા છે, તમારે બી આવીને થોડી છૈયા છૈયા કરાવી દઈશ. હા, અને પછી શું, આપણે મુન્ની મુન્ની જોવાની જરૂરત નથી, આપણા ઘરમાં જ મુન્ની આવશે. અને તમારી બી શીલાની જવાની તમને જોવી પડશે. સમજી ગયા ધરમચંદભાઈ? ભગવાનનું નામ લો ને કામ શરૂ કરો. જય શ્રી કૃષ્ણ ધરમચંદભાઈ. વાહ ધરમચંદભાઈ વાહ. ધરમચંદભાઈએ બટુકભાઈને આપી નોકરી અને મને મળી ગઈ મફતમાં બટુકભાઈની છોકરી. સમજી ગયા ને વિમલેશભાઈ? હા,
સમજી ગયો માલિક, તમે એકદમ સારું કીધું. એક ગરીબ બાપને નોકરી મળશે અને સુંદર કન્યાને તમારો પ્રેમ. વાહ માલિક વાહ, વાહ રે પ્રભુ તારી લીલા વાહ, જેવી પ્રભુની ઈચ્છા વાહ.
જાઓ વિમલેશભાઈ જાઓ, અને બટુકભાઈને કહો મેં એમને બોલાવે છે, અને વધારે ફાલતુની વાત નહીં કરતા. મેં તમને જેટલું કીધું ને તેટલું જ કરશે. જે પણ એને કેવું છે એ હું કહીશ. હો અરે જોયે શું છે?
અરે જેવી તમારી ઈચ્છા પ્રભુ, જેવી તમારી ઈચ્છા.
ચાલ. હા બટુક બટુક, હવે તું ગયો કામથી. જલ્દી આવ બટુક, બહુ રાહ જોઉં છું તારી છોકરીની. એવી જ રીતે તોડીશ તારી છોકરીને બટુક. બસ તું આવી જા, પછી જો. અને એવી જ રીતે મસળીશ પણ તારી છોકરીને. હા. <laughs>